કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ 25/1/2025. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જીરું 3853 રૂપિયાથી 4502 રૂપિયા. રાયડો 1023 રૂપિયાથી 1455 રૂપિયા. એરંડા 1031 રૂપિયાથી 1170 રૂપિયા. ચણા 1020 રૂપિયાથી 1150 રૂપિયા. સિંગફાડા 750 રૂપિયાથી 1323 રૂપિયા. અડદ 1010 રૂપિયાથી 1630 રૂપિયા. મગ 1001 રૂપિયાથી 1752 રૂપિયા. જોઈએ આગળ, તુવેર 1341 રૂપિયાથી 1731 રૂપિયા. ધાણા 1200 રૂપિયાથી 1654 રૂપિયા. લસણ 1191 રૂપિયાથી 3040 રૂપિયા. ડુંગળી 110 રૂપિયાથી 440 રૂપિયા. તલ કાળા 2121 રૂપિયાથી 4752 રૂપિયા. સફેદ તલ 1702 રૂપિયાથી 6 રૂપિયા. મગફળી ઝીણી 701 રૂપિયાથી 1131 રૂપિયા. મગફળી 660 રૂપિયાથી 1220 રૂપિયા. કપાસ 1101 રૂપિયાથી 1500 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, એટલે તમને અવનવી બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.